જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો આજે ગણપતિનો છઠ્ઠો દિવસ છે. અમે 10 દિવસ ગણપતિને બેસાડ્યા છે. તો જો મસ્ત મજાનો પ્રસાદ આજે રેડી કરી નાખ્યો છે. ભાણું ભરવાનું છે ભગવાનને. સરસ મજાનું જો શાક બનાવ્યું છે મકાઈનું. સુગંધ તો મસ્ત મસ્ત આવે છે. ગણપતિ દાદાને ભાવે એ ઉપરથી ખબર પડે. મસ્ત મજાનું આયરો આ મકાઈનું શાક કર્યું છે, સાથે સાથે તુરિયાનું શાક કર્યું છે. જો સરસ મજાનું તુરિયાનું શાક કર્યું છે. હું બે ભાણા ભરું છું. તમને એમ થશે આ બે ભાણા કેમ, પણ એક મંદિરમાં ધરવાનું કરું છું, ભરું છું, અને બીજું ગણપતિ દાદાને. તો આ બે ભાણા ભર્યા છે અને આમાં સરસ મજાની રોટલી બનાવી છે. જો મસ્ત મજાની રોટલી મૂકી દીધી છે હવે. અને સાથે જો મસ્ત મસ્ત પાપડ શેકા છે. શેકેલા પાપડ મજા આવે ખાવાની, એટલે શેકી નાખ્યા છે. અને ભગવાનને દૂધ ધરી દઈએ સાથે સાથે. તો આ ભાણા આપણા રેડી થઈ ગયા છે ભગવાનને ધરવા માટેના. જોઈ લો તમે, કેટલું મસ્ત મજાનું મેં ગોઠવી દીધું છે આજે. એટલે ભગવાન જમીને રાજી રાજી થઈ જાય. તો તમને મારું ભાણું બનાવ્યું છે એ કેવું લાગ્યું એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે મકાઈનું શાક આવી રીતે બનાવો છો એની પણ કોમેન્ટ કરજો. આ તુરિયાનું શાક બનાવ્યું છે સિમ્પલ રીતે, તો એ તમને ભાવે છે એની પણ કોમેન્ટ કરજો. અને મારો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ કરવાનું તો ભૂલતા નહીં. તો આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.